આજે તારીખ નવ સાત બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. શરૂઆત કરીએ જુનાગઢથી. ઘઉં આજે ચારસો પચાસથી પાંચસો એકસઠ, ચણા અગિયારસો પચાસથી બારસો નવ્વાણું, તુવેર અઢારસો પચાસથી ત્રેવીસો બ્યાસી, એરંડો એક હજારથી અગિયારસો પંદર, અડદ પંદરસોથી અઢારસો એંસી, સોયાબીન આઠસોથી આઠસો પાસઠ, ધાણા બારસો વીસથી તેરસો એંસી રૂપિયા, તલ એકવીસોથી છવ્વીસો સાત, જાડી મગફળી એક હજાર પચાસથી બારસો એકવીસ. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં આજે તો પિસ્તાલીસો રૂપિયાથી ચાર હજાર નવસો પચીસ રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો એક હજારથી અગિયારસો અઠાવન, લસણ છસોથી એકત્રીસો પંદર રૂપિયા, રાયડો એક હજારથી એક હજાર ચોપન, અજમો બાવીસો ચાલીસથી ઓગણત્રીસો નેવું, ધાણા અગિયારસો અગિયારથી તેરસો પંચાવન, સોયાબીન આઠસો પચાસથી નવસો પચીસ, જાડી મગફળી એક હજારથી અગિયારસો, ઝીણી મગફળી નવસો પચાસથી અગિયારસો સિત્તેર, કપાસ નવસોથી પંદરસો સાઠ રૂપિયા. જામનગરમાં પણ સારો એવો ભાવ કપાસનો છે આજે જોવા મળેલો છે, પંદરસો સાઠ રૂપિયા હાઈએસ્ટમાં. જીરાની જો વાત કરીએ તો છત્રીસો રૂપિયાથી બાવનસો પંચાણું રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો પિસ્તાલીસથી પાંચસો એકસઠ, સોયાબીન સાતસો ત્રીસથી આઠસો છેતાલીસ, એરંડો આઠસોથી અગિયારસો ત્રેવીસ, ચણા એક હજારથી બારસો પંચોતેર, ધાણા સાતસો વીસથી તેરસો પંદર, તલ ઓગણીસો પંચાણુંથી પચીસો ચુમ્મોતેર, ઝીણી મગફળી આઠસો સિત્તેરથી બારસો બે, જાડી મગફળી નવસોથી બારસો, કપાસ નવસો વીસથી પંદરસો અઢાર. અમરેલીમાં જો જીરાની વાત કરીએ તો પાંચ હજાર પાસઠ રૂપિયાથી ત્રેપનસો એંસી રૂપિયા. વાત કરીએ હવે ગોંડલની, ઘઉં આજે પાંચસો વીસથી પાંચસો છન્નું, ડુંગળી એકસો છાસઠથી પાંચસો છ્યાસી, તુવેર આજે અગિયારસો એકથી બાવીસો એકાણું, મગ તેરસો એકથી સત્તરસો એકત્રીસ, એરંડો એક હજારથી અગિયારસો એક્યાસી રૂપિયા, અડદ અગિયારસો એકાવનથી અઢારસો એકસઠ, ચણા અગિયારસો એકથી તેરસો એકવીસ, વાલ પાંચસો અગિયારથી સોળસો એક, મેથી આઠસોથી અગિયારસો એકતાલીસ, લસણ એક હજાર એકાવનથી તેત્રીસો એકત્રીસ. આગળ જો વાત કરવામાં આવે સફેદ ચણાની તો તેરસો એકથી બાવીસો એકાવન, રાયડો નવસોથી નવસો ત્રેપન, ચોળી આજે આઠસો એકાવનથી અઠ્યાવીસો એક, નવી મગફળી આઠસો એકવીસથી તેરસો એકવીસ, ઝીણી મગફળી આઠસો એકાવનથી બારસો છવ્વીસ, જાડી મગફળી આઠસો એકથી તેરસો છપ્પન રૂપિયા, કપાસ અગિયારસો એકથી પંદરસો એકોતેર. ગોંડલમાં પણ આજે પંદરસો એકોતેર રૂપિયા ભાવ છે કપાસનો હાઈસ્ટમાં જોવા મળેલો છે. ધાણાની વાત કરીએ તો આઠસોથી સોળસો એક, ધાણી એક હજારથી સોળસો છવ્વીસ રૂપિયા. જીરાની જો વાત કરવામાં આવે આજે ગોંડલમાં તો છત્રીસો એક રૂપિયાથી ત્રેપનસો એક રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું એ ભૂલતા નહીં. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.